તો Amreli જિલ્લામાં કમોસમી વરસાદને લઈને જિલ્લા પ્રમુખ ભરતભાઈ સુતરિયા દ્વારા નુકસાનને કારણે જે રીતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે. બાબરા પીજીવીસીએલમાં અને સાથે જીનિંગ મિલ જીઆઈડીસીમાં નુકસાન જતા રજૂઆત પણ કરવામાં આવી હતી. ભરત સુતરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ટેલિફોનિક વાતચીત કરીને નુકસાની અંગેની સર્વે કરવાની અને સહાય આપવા માટેની પણ રજૂઆત કરી હતી.
Amreli જિલ્લાની અંદર છેલ્લા 2-3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે ભયંકર વાવાઝોડું આવ્યું અને ઉનાળુ પાક તેમજ બાગાયતી પાકને ભારે નુકસાન થયું છે. તેમજ ઉદ્યોગની અંદર જીનિંગ ઉદ્યોગ છે બાબરાની અંદર, તેમાં નુકસાન થયું છે. તેમજ ગૌશાળા છે, રહેણાંક મકાન છે, તેમને નુકસાન થયું, સ્કૂલોને દિવાલો પડી ગઈ છે, તેવું નુકસાન થયું છે. અને મુખ્યમંત્રીને અમે ફોન દ્વારા જાણકારી મેળવી અને આપી અને મુખ્યમંત્રી સાહેબે અમને આશ્વાસન આપ્યું અને આજે સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે, જેમાં વહેલીમાં વહેલી તકે સહાય મળી જાય તે માટેના અમે પત્ર પણ આજ લખ્યો છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર.